મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર ચોકડી પાસે સરકારી જમીન ઉપરના 15 જેટલા દબાણ દૂર કરાયા છે, જેમાં 5 જેટલી પાકી દુકાનો અને કેબિનો, રેકડીઓ સહિત 15થી વધુ દબાણો હટાવાયા છે. આ બાબતે વાત કરીએ તો મનપા દ્વારા દર બુધવારે કોઈને કોઈ રોડ ઉપરના રોડના દબાણો દૂર કરાય છે, જેના ભાગરૂપે આજે લીલાપર ગામ પાસેની ચોકડી પાસે આજુબાજુના કેટલાક કાચી પાકી દુકાનો હતી, તે તમામ દુકાનો અને લારી ગલ્લાઓનું ડેમોલેશન કરાયું છે. તો મનપાની આ ટીમ ત્યાં પહોંચી ત્યારે તેને જોઈને કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધા હતા. આ દબાણ હટાવવામાં કમિશનર ખરેની સૂચના સાથે ડેપ્યુટી કમિશનર સોની તેમજ દબાણ હટાવ વિભાગમાંથી મેડમ મોરડિયા, હિતેશભાઈ રવેશિયા તેમજ ટાઉન પ્લાનિંગમાંથી શુભમ પટેલ, ફિયાઝ મકવાણા સહિત મનપાના કર્મચારીઓ હિટાચી ટ્રેક્ટર વાહનો લઈને ત્યાં પહોંચ્યા હતા. ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
લીલાપર રોડ જે મોરબી શહેરથી લઈને લીલાપર ગામ સુધીનો રોડ છે, એમાં ગયા 2 વીક પહેલાં અમે કાર્યવાહી કરેલી હતી. એના કન્ટિન્યુએશનમાં આજે લીલાપર ગામ સુધી કેનલ અને રોડ વચ્ચેનો દબાણો હતા જે દૂર કરવામાં આવ્યા છે અને અહીંયા આ દબાણોના કારણે ટ્રાફિકના પ્રોબ્લેમ્સ પણ થતા હતા, તો આ જગ્યા ખુલ્લી કરવામાં આવી છે અને જગ્યા ખુલ્લી રહે એના માટે પણ આગળ પ્રયત્ન કરવામાં આવશે.
GDC news સાથે શ્રીકાંત પટેલ, મોરબી.